ખંભાળિયાના સામોર ગામે પાક નુકસાની મુદ્દે ખેડૂતો એકઠા થયા. તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ સાથે ગ્રામસભા યોજી. સરકાર દ્વારા સર્વે કર્યા વિના સહાય ચૂકવવાની માંગ કરી. પાક ધિરાણ માફ તેમજ મગફળીની ખરીદી કરે તેવી પણ માંગ કરાઈ. નુકસાનીથી ભાંગી પડેલા ખેડૂતોએ ગ્રામસભામાં રોષ વ્યક્ત કર્યો.
જે કમોસમી વરસાદ પડ્યો છે અને ખેડૂતને અતિ નુકસાન થયેલું છે, એ માટે આજ ગામજનો ભેગા મળી અને એક મિટિંગ રાખેલ છે. તેમાં જે ખેડૂતને નુકસાન થયેલું છે એ કમસે કમ 85% જેવું નુકસાન છે આજે ઓલરેડી ગામને આખાને. એ બાબતે આજે રોજકામ કરેલું છે કે સરકારશ્રીને જે સર્વે કરવાનું કીધું હતું એ સર્વેમાં અમે નામંજૂર કર્યું, કારણ કે એ સર્વેમાં એવું થતું હતું કે જે સર્વે કરવા આવે એની અંદર અમારી મગફળી વધારે વરસાદને કારણે કમસે કમ એ વીઘાની અંદર ગણીએ તો 10 મણ તો મગફળી જમીનની અંદર જ રહી ગયેલી છે અને 10 મણથી ઓછી પણ હાથમાં આવેલી છે, 2-5 મણ છોટવામાં આવેલી છે. એના કારણે અમે આજે આખું ગામ એકત્રિત થઈ અને ભેગું થયેલું છે અને એ માટે ખેડૂત દરેક જાગે અને દરેક ખેડૂત સરકાર સામે માંગ કરે એ માંગ અમે કરીએ છીએ કે અમારા ગામનું નુકસાન 80થી 82% સરકાર લે અને એ 80-82%ની વળતર ગામને આપે એવી અમારી અપેક્ષા છે.
ખંભાળિયા તાલુકાના સામોર ગામે એક પાક નુકસાન થઈ છે કમોસમી વરસાદને હિસાબે. તો અહીંયા આ સામોર ગામમાં હજારો ખેડૂતો આજે અહીંયા આવ્યા છે કે સરકાર પાસે માંગણી કરે છે કે અમારી પાક નુકસાન થયું છે, તો એનું વળતર રૂપે અમારા સામોર ગામમાં 80-85% નુકસાન થઈ છે. તો સરકાર પાસે ખેડૂતોની એક માંગ છે કે ચાલુ વર્ષમાં દેવું માફ કરો અને ટેકાના ભાવમાં મગફળી 200 મણની ખરીદી કરો.
આ સામોર ગામમાં 80થી 85% નુકસાન છે સાહેબ. માલનો ચરો તો રહ્યો નથી ને હવે ખેડૂતનો કોઈ બચવાનો આરો નથી. રામ તમારો રૂઠી ગયો, પણ હવે સરકાર કંઈક દયા કરે તો ખેડૂત માટે સારો. 200 મણ ટેકાની માંડવી લઈએ ને ગઈ વખતનું જે લેણું સરકાર ભાઈ ઉપાડ્યું છે ખેડૂત, એ ખેડૂત માફ સરકાર માફ કરે એટલી અમે સરકાર આગળ ને કુદરત આગળ પ્રાર્થના કરી છે.